સુરતના રામપુરા ખાતે આવેલી સુરત લેવા પાટીદાર પંચની વાડી ખાતે ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમા સમૂહ યજ્ઞોપવિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ બટુકોને સમૂહ જનોઈ અને ત્રણને બાબરી સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય કુમાર કાનાણી, મેયર દક્ષેશ માવાણી અને નગરપાલિકા શિક્ષણ સમિતિ સભ્ય યશોધર દેસાઈએ ઉપસ્થિત રહીને બાળકોને આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં દીકરી બચાવો દીકરી ભણાવો તેમજ વૃક્ષોનું જતન અને પર્યાવરણને બચાવવા સહિતનો સંદેશો આપવામાં આવ્યો હતો.
જય મહાદેવ. મારું નામ કિશનભાઈ યોગેશભાઈ ભટ્ટ. આજ રોજ સુરત તપોધન સમાજ દ્વારા આયોજિત સામૂહિક યજ્ઞોપવિત સંસ્કાર અંતર્ગત યજ્ઞોપવિતનું મહાત્મ્યમ સાંભળતા અને કહેતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. યજ્ઞોપવિત સંસ્કાર મૂળભૂત સનાતન ધર્મની અંદર ત્રણ વર્ણ દ્વારા યજ્ઞોપવિત ધારણ કરવાનો અધિકાર તેમને પ્રાપ્ત થાય છે, જે પૈકી પ્રથમ છે બ્રાહ્મણ સમાજ, ત્યારબાદ છે ક્ષત્રિય સમાજ અને ત્યારબાદ છે વૈશ્ય સમાજ. યજ્ઞોપવિતનું મહત્વ એ એ ખૂબ જ ઉત્તમ છે. યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ પ્રજાપતેર્યત સહજમ પુરસ્તાત આયુષ્યમગ્ર્યમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજઃ. અર્થાત કે યજ્ઞોપવિત ધારણ કરવાથી બળની પ્રાપ્તિ થાય છે, તેજની પ્રાપ્તિ થાય છે. યજ્ઞોપવિત ધારણ કરવાથી વ્યક્તિને સદજ્ઞાનની પ્રાપ્તિ થાય છે. યજ્ઞોપવિત એ બ્રાહ્મણનું ખરું આભૂષણ કહેવામાં આવે કહેવાય છે. સામાન્યતઃ યજ્ઞોપવિત ધારણ કરવાથી બ્રાહ્મણને એક કવચ, સુરક્ષા કવચની પ્રાપ્તિ થાય છે, જેની અંદર નવ તંતુ દેવતાઓનો નિવાસ છે. ઉપરાંત ત્રિદેવ અર્થાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ નિવાસ કરે છે. એટલું જ નહીં, ઉપરાંત ચારે વેદોનું નિવાસસ્થાન યજ્ઞોપવિતની અંદર આવેલું છે. તો સૌ કોઈ બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત સંસ્કાર એ હેતુસર કરવામાં આવે છે કે તેના બાળકને બ્રહ્મ તેજની પ્રાપ્તિ થાય, તેના બાળકને બળ વધે, તેના બાળકની બુદ્ધિ એટલે કે મેધાશક્તિમાં વૃદ્ધિ થાય, તે ઉદ્દેશ્યથી યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. આ ઉપરાંત એવું કહેવાય છે કે યજ્ઞોપવિત ધારણ કરવાથી તે બાળકની અંદર સારા એવા સંસ્કારોનું પણ સિંચન થાય છે, જે ઉદ્દેશ્યથી અહીંયા યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન થયું છે. તદ ઉપરાંત શાસ્ત્રોક્ત મત એવો છે કે વેદ અધ્યયન કરવાનો અધિકાર એ યજ્ઞોપવિત સંસ્કાર બાદ જ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, પરંતુ સંધ્યા કરવાનો, ત્રિકાલ સંધ્યા જે બાળકને અનન્ય બુદ્ધિ પ્રદાન કરે છે, એ સંધ્યાવંદનનો અધિકાર પણ યજ્ઞોપવિત ધારણ કરવા માત્રથી જ પ્રાપ્ત થાય છે. તો યજ્ઞોપવિત સંસ્કાર અર્થાત વેદાધ્યયન તથા સંધ્યાવંદનનો અધિકાર એટલે યજ્ઞોપવિત સંસ્કાર. જય મહાદેવ.
મારું નામ વૈભવકુમાર નંદકિશોર મહેતા છે.
હું સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પદેથી આજે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમાં સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસ બટુકોએ ભાગ લીધો છે અને ત્રણ ચોલમુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે. સમૂહ જનોઈનું આયોજન આજના સમાજમાં એટલે હિતકારી કહી શકાય, કારણ કે જનોઈ ધારણ કરે છે ત્યારે વ્યક્તિ દ્વિજત્વ એટલે કે બીજો જન્મ પ્રાપ્ત કરે છે. આ એક મેસેજને ધ્યાનમાં રાખીને બ્રાહ્મણ સમાજ, આપણો જે નવરચના મંડળ છે, જે હવે નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ તરીકેનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, તે વર્ષો વર્ષથી આ કાર્યક્રમ યોજતો રહ્યો છે અને આ અગિયારમાં સમૂહ જનોઈનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સદર સમારંભમાં આપણા માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી, આપણા સુરત શહેરના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને આપણા જે સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના એક કાર્યકર શ્રી યશોધરભાઈ દેસાઈ પણ હાજરી આપી બાળકોને આશીર્વચનો પાઠવ્યા છે અને આવનારા વર્ષોમાં પણ સમાજના હિતને ધ્યાનમાં રાખીને આવો કાર્યક્રમ અમારો બ્રાહ્મણ સમાજ કરતો રહેશે. સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો અને દીકરીને ભણાવો તેમજ વૃક્ષોનું જતન કરવું અને પર્યાવરણને બચાવવું તેમજ અમે સનાતન ધર્મનો પણ એક સંદેશો આપ્યો છે. આભાર. Thank you.